જય શ્રી કૃષ્ણ સ્ટુડન્ટ્સ. આજનો આપણો ટોપિક બોહરના અધિતર્કો, PHYSICSના બીજા ભાગમાં રહેલા પરમાણુ ચેપ્ટરમાંથી. બોર્ડની અંદર આ પ્રશ્ન 3 માર્ક્સમાં પૂછાય છે કે બોહરના અધિતર્કો લખો અને સમજાવો. ઓકે, અને આના ઉપરથી ચેપ્ટરની પાછળની ઘણી બધી થિયરી ડિપેન્ડેડ છે, ખાસ ધ્યાન આપજો. દેખો, બોહરનો અધિતર્ક, ત્રણ અધિતર્ક બોહરે આપ્યા જે પરમાણુનું મોડલ વિસ્તારથી સમજાવી શકે છે. અને હાલ આપણે જે પરમાણુ મોડલ સ્વીકારેલું છે એ આ અધિતર્કો ઉપરથી છે. ઓકે, આના પહેલા પ્રસ્તાવનામાં અને આના પહેલાનો ટોપિક ગાયગર માર્સડનનો પ્રયોગ એ આપેલા છે, તો કે કટ છે. પણ પરમાણુ વિશેના અભ્યાસમાં ઘણા બધા વૈજ્ઞાનિકોએ પોતપોતાનો ફાળો આપેલો છે, જેમાં આપણને ખ્યાલ હોવો જોઈએ એટલું માઇન્ડમાં કે કયા વૈજ્ઞાનિકે શું ફાળો આપ્યો અને એમાં શું મર્યાદા નીકળી. અને હાલ જે આપણે એક્સેપ્ટેશન વાળું છે એ બોહરના અધિતર્ક ઉપરથી લીધેલું છે પરમાણુનું મોડલ. તો એના પહેલા થોમ્સન નામના વૈજ્ઞાનિકે, જે તમે કેમિસ્ટ્રીમાં ઇવન 8મા 9મા ધોરણના કેમિસ્ટ્રીમાં પણ ભણીને આવ્યા છો કે થોમ્સનનું પરમાણુ મોડલ, રુથરફોર્ડનું પરમાણુ મોડલ, આ બધા વૈજ્ઞાનિકોએ પરમાણુ મોડલ સમજાવ્યો, પણ એમાં આગળ જતા કંઈક ને કંઈક નિષ્ફળતાઓ, મર્યાદાઓ નીકળી. એટલે લેટેસ્ટ જે એક્સેપ્ટેશન વાળું છે એ કયું છે? બોહરનું. થોમ્સનની વાત કરીએ તો થોમ્સને પરમાણુ મોડલ આપ્યું હતું, એને થોમ્સનનું પ્લમ પુડિંગ મોડલ કહે છે. શું? થોમ્સનને જે પરમાણુ મોડલ આપ્યું એને એનું plum pudding model એટલે એનું કેવું એમ હતું કે પરમાણુ એક તરબૂચ જેવું છે. મતલબ પરમાણુમાં તમને ખબર છે શું હોય કે ન્યુક્લિયસની અંદર ધન અને ઋણ, ન્યુક્લિયસની અંદર ધન વિદ્યુત ભાર, પ્રોટોન અને ન્યુટ્રોન આવેલા હોય અને ઇલેક્ટ્રોન એની આજુબાજુ ભ્રમણ કરતા હોય છે. આ જસ્ટ પરમાણુની ખ્યાલ, કન્સેપ્ટ. પરંતુ થોમ્સને વાત રજૂ કરી કે તરબૂચ જેવું મોડલ છે કે જેની અંદર ધન વિદ્યુત ભાર બધે વિતરિત થયેલા છે અને ઋણ વિદ્યુત ભાર જે તરબૂચના કાળા બીજ હોય એમ અમુક જગ્યાએ રહેલા છે. પરંતુ હાલના પરમાણુ મોડલમાં એવું ક્યાં છે? હાલના પરમાણુ મોડલમાં તો ઇલેક્ટ્રોન આજુબાજુ કક્ષાઓમાં ગતિ કરે છે અને ધન વિદ્યુત ભાર કેન્દ્રમાં વિતરિત થયેલો છે. તો થોમ્સનનો પરમાણુ મોડલ ત્યાં નિષ્ફળ નીકળ્યો. ખબર પડી ને? થોમ્સને શું કીધું કે ઋણ વિદ્યુત ભાર કાળા બીજની સ્વરૂપે અમુક જગ્યાએ રહેલા છે, પણ ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુત ભાર તો શું કરે છે? વર્તુળાકાર ગતિ કરે છે. થોમ્સન નિષ્ફળ. પછી રુથરફોર્ડ આવે છે.
રુથરફોર્ડે પણ ઘણા પ્રયોગો કર્યા, આલ્ફા કણના પ્રકીર્ણનનો અભ્યાસ કર્યો અને એને એવી વાત રજૂ કરી કે કેન્દ્રમાં તો ધન વિદ્યુત ભાર છે અને ઇલેક્ટ્રોન પણ આજુબાજુ કક્ષાઓમાં ગતિ કરે છે. તો ક્યાં ખોટો પડ્યો રુથરફોર્ડ? રુથરફોર્ડે એવી વાત કરી કે જ્યારે ઇલેક્ટ્રોન એક કક્ષામાંથી બીજી કક્ષામાં જ્યારે સંક્રાંતિ કરે ત્યારે કંઈક ઉર્જા ગુમાવે, ઉર્જાનો કંઈક ફેરફાર થાય, પરંતુ છેલ્લે ઇલેક્ટ્રોન જે છે એ લાસ્ટમાં ન્યુક્લિયસમાં પરિણમે અને પછી ડિસ્ટ્રોય પામે. તો આવું થાય, આવું થાય તો પરમાણુ તો રહે જ નહીં ને. ન્યુક્લિયસમાં જ્યારે ઇલેક્ટ્રોન પરિણમે એક કક્ષામાંથી બીજી કક્ષામાં, તો આવી કંઈક સર્પિલ આકાર, કમાન આકારની રચના થાય. તો આ પણ વસ્તુ ત્યાં ખોટી પડી રુથરફોર્ડની બી. ઇલેક્ટ્રોન આવું ના કરે, ઇલેક્ટ્રોન એક કક્ષામાંથી બીજી કક્ષામાં જાય, ઉર્જાનું સંક્રાંતિ કરે, બટ છેલ્લે ન્યુક્લિયસમાં ના પરિણમે. ઓકે, આવું ઘણું બધું લખેલું છે, આ જસ્ટ કન્સેપ્ટ. પછી વાત આવે છે બોહરની. બોહરે પરમાણુ મોડલ રજૂ કર્યો. જો કે બોહરનું પરમાણુ મોડલ પણ નાના પરમાણુઓ માટે ક્યાંક ને ક્યાંક એમાં મર્યાદાઓ રહેલી છે, પરંતુ એક્સેપ્ટેશન વાળું છે બોહરનું પરમાણુ મોડલ. એને પરમાણુ મોડલ રજૂ કર્યું ત્રણ અધિતર્કો ઉપરથી. તો એ ત્રણ અધિતર્કો આપણે સમજીએ. દેખો, પહેલો અધિતર્ક પરમાણુની સ્થાયી અવસ્થાઓ સમજાવે છે. શું? કે દરેક પરમાણુ કેટલીક ચોક્કસ સ્થાયી અવસ્થાઓમાં રહેલા હોય છે, જે દરેક શક્ય ચોક્કસ અવસ્થા કંઈક ઉર્જા ધરાવે છે અને આને પરમાણુની સ્થાયી અવસ્થાઓ કહે છે. ફર્સ્ટ તમે એમ શોર્ટમાં યાદ રાખી શકો કે પહેલા અધિતર્કમાં શું? સ્થાયી અવસ્થાઓ, કે દરેક પરમાણુની કંઈક ચોક્કસ સ્થાયી અવસ્થાઓ હોય છે અને એ ચોક્કસ મૂલ્યની ઉર્જા ધરાવે છે. Okay, second one, very most IMP, ન્યુક્લિયસની આસપાસ ઇલેક્ટ્રોન માત્ર એવી જ કક્ષાઓમાં ગતિ કરે છે કે જેનું કોણીય વેગમાન h upon 2 pi ના પૂર્ણ ગુણકમાં હોય છે. ઓકે, શું કીધું? દેખો, ઇલેક્ટ્રોન આજુબાજુ ગતિ કરે ન્યુક્લિયસની આજુબાજુ, તો પરિભ્રમણ થયું, પરિભ્રમણ થયું ત્યારે કોણીય વેગમાન આવે. તો કોણીય વેગમાન પહેલા સેમનું સાતમું ચેપ્ટર, કોણીય વેગમાનનું સૂત્ર શું છે? N vector is equal to r cross p vector, p વેગમાન, રેખીય વેગમાન, n is equal to rp, rp sin theta આવે જો કે, પરંતુ આપણે હાલ લખીએ તો r p બરાબર mv, તો કોણીય વેગમાન n બરાબર mvr તમે લખી શકો. ક્રોસ પ્રોડક્ટ કરો તો sin આવે, તો કે મૂલ્યની વાત હોય તો mvr તમે લખી શકો. તો કોણીય વેગમાન L is equal to શું થયું? Mvr. અહીંયા શું લખ્યું છે? કોણીય વેગમાન એ h upon 2 pi ના પૂર્ણ ગુણકમાં છે. તો આપણે લખી શકીએ કોણીય વેગમાન L is equal to mvr is equal to h upon 2 pi ના પૂર્ણ ગુણકમાં, એટલે કે n, જ્યાં n is equal to 1, 2, 3 up to infinity. દેખો, આવા ઇક્વેશન હોય ને, nh upon 2 pi, પછી તમે આગળ ભણશો ઉર્જાનું, E is equal to nh nu. આવા ઇક્વેશન ને ક્વોન્ટાઇઝ્ડ ઇક્વેશન કહેવાય છે, જે સતત ચાલ્યા કરે, n is equal to 1, 2, 3 up to dash dash dash. Okay, એ જ્યારે ત્યારે આપણે ડિસ્કશન કરશું, પણ આ સેકન્ડ અધિતર્ક, ઇલેક્ટ્રોન એવી જ કક્ષાઓમાં ગતિ કરે કે જેનું કોણીય વેગમાન h upon 2 pi ના પૂર્ણ ગુણકમાં હોય છે અને કોણીય વેગમાન L is equal to શું? Mvr. Okay, third one, yes, ઉર્જા. ત્રીજો અધિતર્ક એકચ્યુઅલી પ્લાન્ક અને આઇન્સ્ટાઈનના તરંગવાદ પણ સમજાવે છે, જેમાં શું કહેવા માંગે છે કે ઇલેક્ટ્રોન એક કક્ષામાંથી બીજી કક્ષામાં ગતિ કરે ત્યારે કંઈક ઉર્જા ઉત્સર્જન કરે છે અને આ ઉર્જા ફોટોન સ્વરૂપે રહેલી હોય છે. ઓકે, તો એ ઉર્જા કેટલી હોય? તો પહેલી ઉર્જા અને જે કક્ષામાં સંક્રાંતિ કરે એ બે ઉર્જાના તફાવત જેટલી હોય છે. દેખો, ઇલેક્ટ્રોન તેની વિકિરણ ઉત્સર્જિત ન કરતી એક કક્ષામાંથી બીજી કક્ષામાં સંક્રાંતિ કરે ત્યારે તે ફોટોનનું ઉત્સર્જન કરે છે, જેની પ્રારંભિક અને અંતિમ ઉર્જાઓ વચ્ચેના તફાવત જેટલી હોય છે. દેખો, આને સમજો. માનો આ n 1 કક્ષા છે અને આ n 4 છે, તો 1 માંથી 4 માં જાય, સંક્રાંતિ કરે કોઈ પણમાં આવી રીતના, તો શું કરે? ઉર્જાનું ઉત્સર્જન કરે છે, h nu જેટલી ઉર્જા ફોટોન સ્વરૂપે. ફોટોન એટલે આવૃત્તિના સ્વરૂપમાં, બરાબર? તો આ ઉર્જા કેના બરાબર છે? તો આની ઉર્જા અને આની ઉર્જાના તફાવત જેટલી. માનો આને હું પ્રારંભિક ઉર્જા EI કહું, અંતિમ ઉર્જા EF, તો ઉર્જા કેટલી મળશે? EI EF is equal to h nu. આ તમારો ત્રીજો અધિતર્ક થઈ ગયો. ડેલ્ટા E પર લખી શકો, delta E is equal to h nu, જ્યાં h પ્લાન્કનો કોન્સ્ટન્ટ છે, જ્યાં h is equal to Planck અચળાંક, જેની વેલ્યુ ફિક્સ છે 6.625, 6.625 into 10 raised to minus 34 joule into second. અને ન્યુ તો તમે જાણો છો, આવૃત્તિ. ઓકે, એકદમ ઈઝી. આ અધિતર્કો ઉપરથી એક તો પહેલા અધિતર્કો પૂછાય છે 3 માર્ક્સમાં કે બોહરના ત્રણ અધિતર્કો, એક એક માર્ક્સના એક, 1 માર્ક્સ, 1 માર્ક્સ, 1 માર્ક્સ, ટોટલ 3 માર્ક્સ. ઓકે, અને આના ઉપરથી ત્રિજ્યાનું સમીકરણ, ઉર્જાનું સમીકરણ તારવી શકાય છે. દેખો, ફરી એકવાર આપણે રિવિઝન કરી દઈએ. પહેલું શું અધિતર્ક? સ્થાયી અવસ્થા, કે દરેક પરમાણુ ચોક્કસ સ્થાયી અવસ્થા હોય છે અને આ સ્થાયી અવસ્થાઓ ઉર્જા ધરાવે છે. સેકન્ડ વન, કોણીય વેગમાન, કે ઇલેક્ટ્રોન એવી જ કક્ષાઓમાં ગતિ કરે કે જેનું કોણીય વેગમાન h upon 2 pi ના પૂર્ણ ગુણકમાં હોય છે. થર્ડ વન, ઇલેક્ટ્રોન જ્યારે એક કક્ષામાંથી બીજી કક્ષામાં સંક્રાંતિ કરે ત્યારે તેના ઉર્જાનો તફાવત h nu જેટલો હોય છે, એટલે કે ફોટોન સ્વરૂપે ઉર્જાનું ઉત્સર્જન કરે છે. ઓકે, એક સ્ક્રીનશોટ, આગળ વધીએ.